ઝાલોદ સંસદ સત્રમા રાહુલ ગાંધી દ્વારા સમસ્ત હિન્દુ સમાજને હિંસક ગણાવતા રાહુલ ગાંધીના પૂતળાનું દહન. હાલ ચાલી રહેલા સંસદ સત્રમા રાહુલ ગાંધી દ્વારા સમસ્ત હિન્દુ સમાજને હિંસક ગણાવ્યા. જ્યારે હિન્દુ સમાજ વાસુદેવ કુટુંબકમ ભાવના સાથે આખા વિશ્વનું કલ્યાણ થાય તેવી ભાવના સાથે જીવતો હિન્દુ સમાજ છે. સહિષ્ણુ એનામાંથી ગૌતમ બુદ્ધજી, મહાવીર સ્વામીજીએ હિન્દુ સમાજ અહિંસાના પ્રતીક છે એવા સમાજને રાહુલ ગાંધી હિંસક કહે છે, જેના વિરોધમાં હિન્દુ સમાજ દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી વિરોધ કરવામાં આવ્યો. હિન્દુ સમાજના વિરુદ્ધ બયાન આખા ભારત દેશમાં સાંખી લેવાશે નહીં. જય શ્રી રામ અને રાહુલ ગાંધી મુર્દાબાદના નારા સાથે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
સાંસદના સત્રમા રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજને હિંસક કહેવામાં આવ્યું છે. જ્યારે હિન્દુ સમાજ વસુદેવ કુટુંબકમની ભાવના સાથે આખા વિશ્વનું કલ્યાણ થાય એવી ભાવનાવાળો હિન્દુ સમાજ છે. આવા સહિષ્ણુ કે જેનામાંથી ગૌતમ બુદ્ધ હિન્દુ સમાજમાંથી આવ્યા છે, મહાવીર સ્વામી, જે લોકો હિંસાથી તદ્દન વિરોધી છે, એવા સમાજને રાહુલ ગાંધીએ હિંસક કહ્યો છે. તેના વિરોધમાં આજે હિન્દુ સમાજ દ્વારા રાહુલ ગાંધીના પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને હિન્દુ સમાજ વિશે કંઈ પણ કહેશે એનો આખા ભારતમાં સાખી લેવામાં આવશે નહીં. જય શ્રી રામ.